છે, સારું છે ને?
સારું, મજામાં.
જો આ એની બેબી છે, આ એનો બાબો છે અને આ એના હસબન્ડ છે. કેમ છે ભાઈ, સારું ને?
મજામાં હો બેન.
છોકરા હુઈ ગયા જો, લાડ ઘણી બેઠા વાતો કરે. અમે બધા વાતો કરવા એમ ને છોકરા બધા હુઈ ગયા જો.
હાલો તો આવજો અનિશાબેન.
હા, સારું, આવજો.
આવજો ભાઈ.
હા.
આવજો અનિશાબેન, સાજીદભાઈ.
હા, સારું સારું, હાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને બધાને ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ એટલે સવાર નથી, બપોર થવા આવ્યા છે, મતલબ 10:30 11 થવા આવ્યા છે. તો અત્યારે હું જાગી છું, બોલ કેમ ખબર? આર્યનને છે ને થોડુંક તાવ જેવું આવી ગયું હતું હાંજે, તો એ સૂતો નહોતો. તો પછી અમે મમ્મી દીકરો બહુ મોડા સુધી જાગતા હતા. પછી અત્યારે સવારે એમ તો જાગી હતી, સાજીદનો નાસ્તો કરી દીધો અને એ વયા ગયા કામે. અત્યારે પછી હું જાગી અત્યારે ને આર્યન તો હજી સૂતો છે, કેમ કે એને તાવ આવી ગયો છે. તો કંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહીશું તમારું ડેલી રૂટીન જોવા માટે. જો આર્યન સૂતો છે હજી હો. આરું જોતો જોતો આખી રાતનો ઉજાગરો છે. જો આરુડી, એ હારું હારું છે હો, હજી થોડો થોડો તાવ છે જો. કઈને હમણાં જાગે ને, કઈને હમણાં જાગશે ને પછી હમણાં જાગે ને પછી ખવડાવી અને દવા પાઈ દઈશું એટલે સારું થઈ જાય. મસ્ત નાઈને આપણે ફ્રેશ થઈ ગયા છે અને જો સુલે ખીચડી પણ મેકી દીધી છે આખા મગની. આર્યન હાટ તાવ કે નહીં તો એને ખીચડી ખાવાની છે, તો મેં ખીચડી મૂકી દીધી છે અને પાંચનો સિક્કો હાથમાં લઈ લીધો છે. મારે સેવ લેવા જવાનું છે. જો ગોપાલની સેવ લઈને લઈ આવી છે. 5 રૂપિયાની સેવ ને થઈ રહી અમારે ઘણી ઘણી એટલી. તો
હાલો ખાવું છે, ઊભો થઈ જાય. હાલો પછી દવા પીવાની છે, તાવ આવી ગયો છે ને આર્યનને, તાવ આવી ગયો, તાવ સાચી.
દવાખાને ન લઈ જવાય?
જો કેટલો થગ્યા છે જો શરીરને જો. પછી મેં આજ નિશાળ ન મોકલ્યો એને.
એ તો મજા ન હોય તો ન મોકલવાનું હોય.
હાલો ઊભા થઈ જાઓ, હાલો ખીચડી બનાવી આખા મગની, ચક્કો ને ચક્કી બનાવી ને એવી. આર્યનને છે ને ચક્કા ચક્કીની વાર્તા બહુ ગમે હો. મારા ભાઈ બહુ કરાવતો કા, હમણાં બિચારો ભૂલી ગયો છે. નવરી રહું નહીં, કામ આવતું હોય ને તે, નકર તો બહુ કરાવતો. હાલો જો તાર પપ્પા આવી ગયા, હાલો ખાઈ લે, હાલો હાલો હાલો. આજનું મેન્યુ સાજીદ કે શું છે?
આજના ખાવામાં સેવ ટમેટા, ખીચડી, રોટલા.
જો સેવ ટમેટાનું શાક, ખીચડી અને રોટલો સાજી થતો એક જ બનાવ્યો છે. એને અમારે શું ચોખા હસોડા ન ભાવે કા?
મને મજા જ ન આવે.
ચોખામાં.
હા, એ કોઈ દી દાળ ભાત ન ખાય, વઘારેલા ભાત ન ખાય, ખીચડી ન ખાય. અને અમારે તો હાલે મમ્મી દીકરાને. અને આજ તો અમે સક્કો ને ચક્કી બનાવી એવી ખીચડી બનાવીશ આખા મગની. અમારા આર્યન આટો કા આર્યન તાવ આવી ગયો છે. આર્યનભાઈને તાવલી આવી ગઈ. જો મોઢું કેવું થઈ ગયું. પૂરી જો ફેમિલી, તમને આર્યન છે ને જીરા પૂરી ખાવા બોલાવે છે, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી. આ સાજીદને ફેવરેટ છે કા? તો હા
નાસ્તામાં ગમે એવું હોવું જોઈએ જાગીને.
હા, જો ફેમિલી, આર્યન રોવે છે. આર્યન કેમ રોવે છે ખબર છે? એને ધાબે રમવા જવું છે તડકાનું અને મોબાઈલ જોતો છે. બોલો હાલ તું પણ છે ને એમાં એવું છે, બહુ મોબાઈલ જોતો કે નહીં તે સાજી તે ક્યાંક હંતાડી દીધો છે, તો મારે મોબાઈલ ગોતવો પડશે. રોવાનું બંધ કરી દે, હાલ ગોતવી આપણે. ઘડીક જ જોવાનું, પછી આખો દી નહીં જોવાનું. બોલ, ઘડીક જ જોવે ને. હે નવરાઈ દઉં? હાલ તને નવરાઈ દઉં. નાવું છે? હે હા હા, નાવું છે ને? નાઈને પછી જોજો હો. હાલ આપણે મોબાઈલ ગોતવી. હે ટેબલ લેતે જાવ રૂમમાંથી, આગળ ટેબલમાંથી ચડીને જોઈ માળીએ જ ક્યાંક હશે. હાલો મોબાઈલ ગોતી દેવી, બીજું હું. એ જો જો ફોન આપ્યો તો કેવો રાજી થઈ ગયો. લ્યો હાથમાં ઢગલો થઈ ગયો. અરે હવે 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 ચાલ રકે બે લેતે એમાં નાખી દેવી. કા જો બોડી લોશન ચોપડવાનું હતું આર્યનને, પણ હાથમાં ઢગલો થઈ ગયો છે. ના નવરાયું હોય ને અને પછી હવે બોડી લોશન ચોપડવાનું હતું પણ ઢગલો થઈ ગયો છે. કાંઈ નહીં, રકે બે મૂકી નાખી દેવી. લે પછી હું લગાવી દઈશ. તો હાલ પ્રિયા મારા આમ કેમ બોડી લોશન સોંપડું છું. એક હાથ બાકી છે આર્યનનો. કા ન્યા ધાબે રમી રમીને આમ જો હાથ બગાડે હાવ, કેવા કાળા મીંદડા આવો છે આર્યન. આમ તો ઘણો હોજો છે પણ બહુ બોલો છે કા, થોડોક બહુ બોલો છે, થોડોક હોજો છે એવું છે. તો અત્યારે 5 વાગી ગયા. 5 વાગ્યા સુધી હું સૂઈ ગઈ, એટલે જાજી નથી હોતી, 1 કલાક જ હતી. 4 વાગ્યા નવરા થયા હતા બધું કામ કરીને. તો હવે અત્યારે છે ને, હું ઉપર જાઉં છું અને ત્યાં હું તમને એક નવીન કામ બતાવીશ, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો શું કામ છે ને એ તો એ પહેલાં હું મારી ડેન્ટિંગ પેન્ટિંગ પહેલાં કરી નાખું. ઓકે, જો ભાઈને જો થોડુંક સારું થાય ને એટલે સીધો દુકાને દોડવા મળે. જો ભાગ લઈ આવ્યો કા, શું લાવ્યો? આ શું છે?
જેઠાલાલની ભેળ.
જેઠાલાલની ભેળ લઈ આવ્યો છે આર્યન. હાલો, ખાવી હોય તો આવી જાઓ, જેઠાલાલની ભેળ. ફેમિલી, મેં કીધું ને આગળ કે હું નવું કામ બતાવીશ, તો નવું કામ શું છે ખબર છે? જો એ જોયું જ હશે, પણ મારા બ્લોગમાં કોઈ નહીં જોયું હોય, એટલે મેં કીધું હાલો આજ બતાવી દઉં. તો જો આ કામ છે, આ જે ડાયમંડ હાથે લગાવવાના આવે ને ગમવાળા, એ જો આ બેન લગાવે છે. પેલા માન્ય કામે આવતા કા, અત્યારે બધા આટા મારી એણે જો આવું કામ ચાલુ કરી દીધું નહીં.
હા, અત્યારે તે બીજું તો શું કરવું?
હા,
આવતું નથી કઈ.
જો આ ઝરકણનું છે ને, આ ચોંટાડેલા છે અને અમુક અમુક એને ચોંટાડવાના જે નો હાલે ને, આ હોટફિક્સના જ છે, જે અમે બનાવીએ ને એ જ હાડી છે, પણ અમુક અમુક જે નો હાલતા હોય ને એ હાથે ચોંટાડવા આપે. જો તો અત્યારે છે ને આમાં ફૂલે ફૂલ તેજી છે, તો કેમ કરું હું? લાવું આવી હાડી બનાવવા? જો તમે કોમેન્ટ કરશો ને તો હું લાવીશ, સોમવારેથી લાવી, કાલ તો નહીં લાવું. તો છે ને આમાં 100 રૂપિયાનું કામ થઈ જતું હોય કા, કેટલું થઈ રહી?
100-150 થાય, વધારે ન થાય.
100-150નું થઈ જાય જો એમ કહે છે. તો આવી રીતે ગમ લગાવવાનું ને પછી લગાવી દેવાના ડાયમંડ હીરા છે હો. બતાવો તો દિશા બાજુ. જો ઝરકણના ડાયમંડ છે, જો આ ઝરકણ છે, ઝરકણ. જો બનાવવા મળો ફટાફટ.
બીજું શું કરશું?
હા, હું છે ને પેલા મેં કામ કરેલું છે, હું પેલા આ જ કરતી જ્યારે હોટફિક્સની હાડી નહોતી આવતી ને, પેલા હોટફિક્સ હતું જ નહીં ક્યાંય, પેલા આ જ હતું, તો હું આ જ કામ કરતી. તો હું પેલા સારું કામ કરતી, હમણાં તો કેટલા વર્ષ કર્યું નથી એટલે કંઈ નક્કી ન કહેવાય. પણ જો આમ નામ હાલે ને ધંધો ડીમ હાલે તો પછી આ કરવાનું થાય છે. હા હા, મારો હાવજ આવ્યો, મારો હાવજ લઈ આવ્યા એમને. શું લાવ્યા? લ્યો જો એનું તો પેલા કરીને આવે. જો આમાં શું લાવ્યા? મેં મંગાવ્યું હતું ઈ, મેં મંગાવ્યું હતું ઈ લાવ્યા ને.
ખાવાનું.
મેં સાજી તારે શું મંગાવ્યું હતું ખબર ફેમિલી? સાજી તારે જો મેં મંચુરિયન મંગાવ્યું હતું, મંચુરિયન. આ મારું નારીનું ફેવરેટ છે. કા આર્યન ભાવે ને? આજે આર્યન આટલું સ્પેશિયલ મંગાવ્યું છે, કેમ કે એને આજ મજા નહોતી, તાવ આવી ગયો તો આર્યનને.
તને ભાવે? એટલે મંચુરિયન ખાવ એટલે સારું થઈ ગયું.
હા, એકાદું એની ફેવરેટ વસ્તુ હોય ને એ ખવડાવી દેવી ને એટલે મજા આવી જાય. હાલો ફેમિલી, આવી જાવ મંચુરિયન ખાવા. કા મારે નારિયેળને મંચુરિયન ખાવાનું છે અને સાદી થાટું ભાખરી બનાવી છે, સા બનાવ્યો છે, દૂધ છે. કા સાજુ હાલ છે ને? હેલો ફેમિલી, તો જો અમે જમી લીધું છે. અમે એક ફ્રેન્ડ લોકો મળવા આવ્યા છે, એ મારા ફ્રેન્ડ છે ને હું એની ફ્રેન્ડ છું, એટલે અમે બે એકાબીજાના વીડિયો જોઈએ છીએ. તો એ લોકો આવ્યા છે બેહવા, તો હાલો તમને હું મુલાકાત કરાવું અને તમે જો એને ઓળખતા હોય ને તો કોમેન્ટ કરી દેશો. એ સુરતમાં જ રહેશે, તો હાલો એની મુલાકાત કરાવું. તો જો આ બેન છે અમારે, આવ્યા છે આજ મળવા. કા કેમ છે?
હા, સારું, મજામાં હો.
સારું છે ને? જો આ એની બેબી છે, આ એનો બાબો છે અને આ એના હસબન્ડ છે. કેમ છે ભાઈ, સારું ને?
મજામાં હો બેન.
બીજું તો કાંઈ કહેતી નથી, હું પણ રીલ ઉતારું છું, મને પણ થોડોક સપોર્ટ કરજો.
હા, તો છે ને આ ફુલ ફેમિલી બ્લોગ બનાવે છે, મિની બ્લોગ એ બનાવે છે, રીલ બનાવે છે અને ડેલી રૂટીન એ બનાવે છે ને?
હા, ડેલી રૂટીન બનાવે છે. તો એની ચેનલ છે ને હું આમાં ટેગ કરી દઈશ, તો એની ચેનલને પણ સપોર્ટ કરજો અને એને પણ ફૂલ સપોર્ટની જરૂર છે, તો બધાય સપોર્ટ કરજો. જેવો મને કરો છો એવો એને કરજો. તો બધાને જો તમે નાના માણસોને સપોર્ટ કરશો ને તો સારું લાગશે, તો એને પણ સપોર્ટ કરી દેજો. હું ચેનલ ટેગ કરી દઈ. તો હાલો ફેમિલી, આવી જાઓ મસ્ત મસ્ત છોડા પીવા. ટાઢા વાતાવરણમાં મહેમાનને સોડા પાઈ દીધી છે. હવે કા હાલ છે ને ભાઈ સોડા?
હા હો, હાલ છે.
હાલો જો બધાને સોડા પીવરેવી છે. આ ભાઈને અમારે નથી દેવાની, કેમ કે એને મજા નથી. કા તાવ આવી ગયો છે ને આજ અમારા આર્યનને આવી ગયો તો. તારે પીવાનું છે? શું નામ છે તારું?
શીતલ.
શીતલ.
શીતલ. હે શીતલ, હે પીવી સોડા લઈ લે.
હરખી સીતો આમ હરખું રહેવા પછી આવશે યુટ્યુબમાં.
તારે આ ભાઈ નથી દેવી, એને મજા નથી ને એટલે.
આમ આમ કર, આમ આમ કર, પછી યુટ્યુબમાં આવ્યો.
હા જો યુટ્યુબમાં આવશે મારા બ્લોગમાં, કાલ જોજો બ્લોગ આવશે.
હરખો જો, હરખો જો, આમ પલોઠ વાળા હરખી ભેજા.
જો આમ આ સો આ છે ને બહુ મસ્ત મસ્ત રીલ બનાવે છે. આને લિપસિંગ સારું ફાવે કા શીતલ? હું જોઉં તાર વિડીયો, મસ્ત મસ્ત લિપસિંગ કરે છે.
આંખે બને લેખા મુકતા ન થાવ.
હા હા જો ભાઈ અમારે જો ઊભા ઊભા સોડા પીવે. જો મહેમાન આવ્યા છે કાં આર્યન?
માર નથી પીવી,
આવ્યા છે ને આપણે ઘરે મહેમાન?
માર નથી પીવી, માર નથી પીવી.
હે તમારે નથી પીવી? કાંઈ વાંધો નહીં, મૂકી દો તમ તારે. જો ફેમિલી, આ મહેમાન આવ્યા તો ખરા, પણ એના બે છોકરા હુઈ ગયા. જો લાડ ઘણી બેઠા વાતો કરે, અમે બધા વાતો કરવા એમ ને છોકરા બધા હુઈ ગયા.
નીંદર કરી કરીને, નીંદર કરી કરીને જાય છે.
જો
હાલો તો આવજો અનિશાબેન, આવજો ભાઈ.
હા હારું આવજો. હા
તો આવજો અનિશાબેન, સાજીદભાઈ, આર્યન આવજો.
હા હારું હારું, હાલો આવજો, તમે ક્યારેક પાછા આવજો હો.
યા.
એ સારું, હાલો, જય માતાજી.
એ હારું હાલો, જય માતાજી દેવી. અને હવે તમને પણ ટાટા બાય બાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.